નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે મોરબીમાં. હું આજે એક એવા ખેડૂતને બતાવીશ, એ ખેડૂતની ખેતી કંઈક અલગ પ્રકારની છે. ન તો મગફળીની ખેતી છે, ન જુવારની ખેતી છે, ન બાજરાની ખેતી છે, ન તલની ખેતી છે, ન સોયાબીનની ખેતી છે. અલગ પ્રકારની ખેતી છે. આ ખેતી મફત થાય છે, ન કોઈ દવાનો છંટકાવ કરતો જો ખાતર જોઈએ છે, કશું જોતું નથી. અને તમારા ખેતર તમારા ખેતરમાં તમે બિન ખર્ચાળ ખેતી છે. અને આ ખેડૂતની આજકાલ વાહવાહી છે, લોકો એમની વાત સાંભળે છે અને એમણે માસ્ટરી મેળવી છે. શેની ખેતી કરી છે અને કોણ છે આધુનિક ખેડૂત, આવો હું તમને મળાવું. હું આજે આવી ગયો છું મોરબી. મોરબી આમ તો સિરામિક નગરી છે, પરંતુ હું આજે તમને બતાવી વાંસની ખેતી એટલે કે bamboo ની ખેતી. આમ તો ગુજરાતમાં વર્ષો પહેલા લોકો આને જંગલી જાત માનતા હતા અને ખરેખર ખાલી સામાન્ય લાકડી તરીકે ઉપયોગ કરતા, પણ જમાનો બદલાઈ ગયો છે. વાંસની ખેતી આજકાલ થાય છે અને ઘણા દેશની ઇકોનોમી પણ ઇકોનોમી પણ આ પર આધાર હાલે છે. હું તમને એક મોરબીના આધુનિક એવા ખેડૂતને બતાવી જેણે વાંસ વિશે બધું જાણે છે. જો તમે વાંસ વિશે જાણવા માંગતા હોય તો આ ખેડૂતને સાંભળી લ્યો. તમારે કોઈ પાઠ્યપુસ્તક, કોઈ પુસ્તક, કોઈ યુટ્યુબ, કોઈ વિડીયો કાંઈ જોવાની જરૂર નથી. બધું એની પાસે નોલેજ મળી જાય એ ટુ ઝેડ કે વાંસની ખેતી કેમ થાય છે, કેવી રીતે થાય છે, કેટલા પૈસા મળે છે, ક્યારે વાવવી, ક્યારે કાઢવી, કોણ માર્કેટમાં લે છે, શું સબસિડી છે, ટોટલી જવાબ મળશે તમને. બસ તમે માત્ર આઠ દસ મિનિટ ટાઈમ કાઢો. હું તમને મળાવું ચિરાગભાઈ પટેલ. ચિરાગભાઈ રામ રામ, મજામાં?
જી, રામ રામ. જી,
હવે તમે કેમ એવો વિચાર કર્યો કે મારે આ વાંસ વાવવો છે અને વાંસનું ખેતી ચાલુ કરી? તમે એમ એક એઝ એ ફાર્મર તરીકે બીજું બી વાવી શકતા હતા, આવું કેમ કર્યું?
અમે એકચ્યુઅલ ઘણું બધું વાવી ચૂક્યા હતા.
હમ હમ
અમે લોકોએ દાડમ કર્યા, અમે લોકોએ સરગવો કર્યો, અમે લોકોએ એલોવેરા કર્યા.
હમ હમ
અમારે પાણી અને જમીનની અનુકૂળતાને જોઈને અમે અલગ અલગ પાક લીધા, પણ દરેક પાકમાં એટલા બધા સફળ ન થયા.
હમ હમ હમ
એ સફળ ન થવાના કારણે અને જે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમી વધતી જાય છે, વરસાદ વધારે ઓછો આવે છે, એ બધી વસ્તુને જોતા ખેતીમાં જેટલા જેટલા માઇનસ પોઈન્ટ હતા એને કોણ કાઢી શકે અને ઓછામાં ઓછા ખર્ચે વધારેમાં વધારે સારી રીતે ખેતી કેમ થઈ શકે એનો અમે જે છે એ અભ્યાસ કર્યો.
હમ
તો અમને ખબર પડી કે બિયારણ બહારથી લેવાનું, પેસ્ટિસાઇડની દવાઓ બહારથી લેવાની, મજૂરો જે છે ટાઈમે આપણને મળતા નથી. તો આ બધાનો સ્કોપ bamboo એક એવી ખેતી થઈ શકે છે, વાંસની ખેતી, કે જે આપણે ઓછામાં ઓછા ખર્ચે કરી શકીએ એમ છે, ઓછામાં ઓછા વ્યક્તિઓએ કરી શકીએ એમ છે, પેસ્ટિસાઇડની મૂળભૂત એને જરૂર નથી અને લાંબા ગાળા સુધી ચાલી શકે એવો આ પાક છે, ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ વર્ષ સુધી.
ચિરાગભાઈ, હું તમને એમ કહું, હું તો ગુજરાતી છું ને આપણે ગુજરાતી છે, આપણે તો મગફળી છે, સોયાબીન છે અને પેલા જીરાવાળા છે, પણ આપણી જમીનમાં અનુકૂળ છે?
જી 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 જી.
આજની તારીખમાં ઘણા બધા વ્યક્તિઓએ વાંસની ખેતી કરેલી છે અને છેલ્લા બે અઢી ત્રણ વર્ષથી વાંસની ખેતી કરે છે. અને વાંસની ખેતીની અંદરમાં તમારી જમીન, આબોહવા અને તમારી વ્યવસ્થા, તમે શું રોજ ખેતી જ કરો છો અને ત્યાં જાઓ છો તો એના માટેના ક્રોપ અલગ છે, એના માટેની વેરાયટી અલગ છે. તમારે પાણી ઓછું છે તો એના માટેની વેરાયટી અલગ છે. તમારી પાસે ભરપૂર મીઠું પાણી છે તો એના માટેની વેરાયટી અલગ છે. વેરાયટીને ઓળખી, આપણા જમીનની, આપણા પોકેટની સાઇઝને ઓળખી અને વાંસની ખેતી કરીએ એટલે સો ટકા કોમર્શિયલ ફાર્મિંગ થઈ શકે છે અને આપણા ગુજરાતમાં ઘણા ફાર્મરો કરે છે.
પણ હું તમને એમ કહું, આમાંથી હું ગુજરાતી છું, હું જુનાગઢમાં રહું છું, જામનગરમાં રહું, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા કે ઈડરમાં રહું છું, હું એ ગુજરાતમાં કયો કયો વાંસ વાવવો જોઈએ, તમને શું લાગે?
જી જી ગુજરાતની અંદરમાં આપણે પહેલાંના જમાનાની અંદરમાં માત્ર કાંટાળા વાંસ લાગતા હતા, પણ માત્ર કાંટાળા જ વાંસ નથી, આ બધી પણ વાંસની અલગ અલગ પ્રકારની પ્રજાતિઓ છે.
હમ હમ હમ
આપણે ત્યાં અહીંયા ટુલડા વેરાયટી થાય છે, પોલીમાર્ફા થાય છે, ગ્રીન વલ્ગરિયસ થાય છે, ડેન્ડ્રોકેલિમસ ટેક્ટસ વેરાયટી થાય છે. એવી ટોટલ અમે લોકોએ પાંત્રીસથી ચાલીસ વેરાયટીઓને જે છે સ્ટડી કરેલી છે, જેમાં આઠથી દસ વેરાયટી કોમર્શિયલ agriculture તરીકે થાય છે, જેમાં આપણે ઇન્કમ પણ લઈ શકીએ છીએ.
હમ અચ્છા, તો માની લો કે હું છું જુનાગઢનો વતની છું, રહેવાસી છું, મારે આમાં આ વાવવું હોય તો એના પ્લાન્ટ ક્યાં લેવાના છે અને પ્લાન્ટના શું ભાવ હોય?
જી જી
માની લો આપણે રોપ કહું ને દેશી ભાષામાં, ક્યાં મળશે મને, ક્યાં મળશે?
જી જી રોપ, હા જી. કોઈ પણ વ્યક્તિ અને પૂરા ગુજરાતમાંથી રોપ જોતા હોય તો મોરબીની અંદરમાં bamboo નર્સરી મોરબી, અમે લોકોએ જ એક નાનકડું સેટઅપ જે છે ચાલુ કરેલું છે ફાર્મરોની ટીમને ભેગા કરીને, અને એની અંદરમાં અમે એકવીસ પ્રકારની વેરાયટીઓ બનાવીએ છીએ.
હમ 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 હમ
હા, એકવીસ પ્રકારની વેરાયટીઓ બનાવીએ છીએ. જે તે વ્યક્તિની જેવી જરૂરિયાત એ પ્રમાણેની વેરાયટીઓ એમને આપીએ છીએ. કોઈ વેરાયટી ત્રીસ ફૂટ હાઇટ લે છે, કોઈ પિસ્તાલીસ ફૂટ, કોઈ સિત્તેર ફૂટ, કોઈ ચાર વર્ષે કટિંગ આવે છે, કોઈ સાડા પાંચ વર્ષે કટિંગ આવે છે, કોઈ સાત વર્ષે કટિંગ આવે છે.
અચ્છા, પણ આમાં માની લો પ્લાન્ટમાં એનો પ્રાઇસ શું હોય છે ખેડૂતો?
પાંત્રીસ રૂપિયાથી પ્લાન્ટ ચાલુ કરી અને અલગ અલગ પચાસ રૂપિયા, સો રૂપિયા, સવા સો રૂપિયા, અને જે ફાર્મ હાઉસમાં લગાડવા હોય, ડેકોરેશન માટે લગાવવા હોય તો એવા વાંસ પણ અવેલેબલ છે અને એ થોડા મોંઘા ત્રણસો સાડા ત્રણસો રૂપિયા સુધીના કોસ્ટના પણ વાંસ મળે છે.
હમ આમ માની લો કે આ વા
ખેડૂતી માટે થઈને પાંત્રીસ, પચાસ ને સો રૂપિયા.
માની લો આ હું વાવી દીધો વાંસ, તો મને મગફળી છે તો બે મહિના પછી ઉત્પાદન મળે, આમાં કઈ મળે?
જી જી આની અંદરમાં એવું છે કે બેઝિકલી આનું વાવેતર જે થાય છે એ લાઇનથી લાઇન તેર ફૂટ અને રોપાથી રોપો પાંચ ફૂટ, એટલે કે તેર બાય પાંચના અંતરે, પંદર બાય સાતના અંતરે થાય છે.
હમ હમ
તો જો તમને સમજાવું તો આપણું એક આ ખેતર જ છે, માની લ્યો કે આ આપણું આ ખેતર છે.
હમ હમ
તો આ ખેતરની અંદરમાં જે કોઈ પણ વ્યક્તિએ તેર તેરના ચાહમાં આને વાવેતર કરવાનું રહેશે.
હમ હમ હમ
આ લાઈનથી લાઈન તેર ફૂટ જે છે આ અંતર હશે અને જે રોપો વાવશું એમાં પાંચ પાંચ ફૂટના અંતરે,
હમ હમ
આ પાંચ ફૂટનું અંતર છે. આવી રીતે આનું વાવેતર થાય.
હમ
એટલે બે વર્ષ સુધી તો તમે જે છે રૂટિન જે ખેતી કરો છો પરંપરાગત,
એટલે આમાં વચ્ચે જે મને ઓલો જે ઈતર પાક વાવશું એ થશે?
હા, બે વર્ષ સુધી થશે.
ઓકે,
જ્યાં સુધી આપણા રોપા મોટા થઈને વીસ ફૂટની હાઈટ ન લઈ લઈએ, વચ્ચે છાંયો ન આવે, ત્યાં સુધી બે વર્ષ સુધી પાક થશે.
હા, બરાબર.
માત્ર ત્રીજું જ વર્ષ એવું રહેશે કે તેમાં આપણે વચ્ચે ઇન્તરપાક કરી શકશું નહીં.
નહીં, હા,
ચોથા વર્ષે તો વાંસને પોતાને કટિંગ કરીને ઇન્કમ આપણને મળે છે, એટલે ત્રીજું એક જ વર્ષ આપણું ફેલ થાય છે.
અચ્છા અચ્છા. હવે હું કહું કે આ તેર ફૂટની જગ્યા છે, આમાં મને કેટલા ચાર વર્ષે પાક મળશે?
જી
વાંસ કેટલા વર્ષ પછી આ પાછો હું ચાર વર્ષ કાઢી નાખું તો કઈ મળશે?
હા, ચોથા વર્ષે અડતાલીસ મહિના પછી કટિંગ આવશે. નહીં, ચાર વર્ષ પછી એક સાથે આપણે નથી કાઢતા.
અચ્છા, હમ,
એક વાંસ વાવીએ છીએ એમાં ઓછામાં ઓછા છ પોલથી લઈને વધારેમાં વધારે બાર પોલ સુધી દર વર્ષે નીકળે છે.
અચ્છા,
આપણે છ પોલની જ ગણતરી કરીએ તો ચાર વર્ષમાં ચોવીસ પોલ નીકળશે.
હા, અચ્છા,
તમે કાપશો તો માત્ર છ પોલને, દર વર્ષે નવા છ આવશે અને જૂના છ પોલ તમે એમાંથી કાપશો, એટલે તમારે ત્યાં અઢાર પોલ તો ઊભા જ રહેશે, દર વર્ષે ઊભા રહેશે.
હા, હમ, અચ્છા અચ્છા. પછી આમાં ગ્રોથ બીજો થતો રહેશે, આમાં કઈ રીતે કેટલા?
હા, એમાંથી ને એમાંથી થુમડામાંથી જ જે છે એક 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 કરીને ચાલુ જ રહેશે, નવા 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 નીકળતા જ જશે, નવા નીકળતા જ જશે.
બરાબર બરાબર.
એટલે દર વર્ષે કટિંગ લઈ શકીએ ચોથા વર્ષ પછી.
તો પછી આ મૂળભૂત આનું આયુષ્ય કેટલું રહેશે?
અલગ અલગ વેરાયટીનું અલગ અલગ આયુષ્ય છે.
હમ
જેમ કે ડીએસ વેરાયટી છે, સ્ટોક્સી વેરાયટી છે, એ બધા ત્રીસ વર્ષની આયુષ્યવાળા છે.
હમ હમ અચ્છા,
ટુલડા વેરાયટી છે, પોલીમાર્ફા વેરાયટી છે, એ બેતાલીસથી પિસ્તાલીસ વર્ષની આયુષ્યવાળા છે.
હમ
એવી રીતે ભારતની અંદરમાં જ થતી મેક્સિમમ સો એકસો વીસ વર્ષની વેરાયટીના પણ પ્લાન્ટ આપણી પાસે અવેલેબલ છે, તે કરી શકીએ છીએ આપણે.
હમ પછી માની લો કે હું ખેડૂત છું, મારે ત્યાં પાણીમાં કેવું ભાગ રહે?
જી
પાણીનો આમાં શું જવાબ?
હા, પાણી જે છે, જેમ આપણે ઘણા બધા વ્યક્તિઓ કહેતા હોય છે કે પાણી વગર પણ વાંસ થાય, વાત એમની સાચી છે, પણ એ વાત અડધી છે.
હમ હમ
જો પૂરી વાત કરીએ તો પાણી વગર અગર વાંસ કરવો હોય તો સમુદ્ર સપાટીથી છવ્વીસો ફૂટ ઉપર હિલી એરિયામાં જો આપણે હોય તો ત્યાં મેસ bamboo કરીને વાંસ છે તે થાય છે.
હમ હમ હમ
પણ તે આપણા ખેતરની અંદરમાં થાય એવું જરૂરી નથી, કારણ કે આપણે તો જમીન તળથી નીચેના ભાગમાં છે.
બરાબર.
તો આપણે જે વાંસ કરવાનો થાય એ વાંસને નિયમિત રૂપે પાણી જરૂરી છે. શિયાળામાં દસ પંદર દિવસ કે વીસ દિવસે અને ઉનાળામાં અઠવાડિયામાં એક વાર દઈએ તો પણ ચાલે. ઓછા પાણીએ થતા વાંસના પ્રજાતિ અલગ છે, વધારે પાણીએ થતા વાંસની પ્રજાતિ અલગ છે, ખારા પાણીમાં વાંસ થાય એની પ્રજાતિ પણ અલગ છે.
હમ હમ માની લ્યો કે આ મારું ખેતર છે ને આ ફૂલ પાણી છે આમાં, બરાબર?
જી જી હા
પાણી ભર્યું રહે છે બધે, બરાબર? તો મારે આ વાંસ વાવવો હોય તો થાય ખરું?
હા, કેટલા દિવસ સુધી પાણી ભરત રહીએ છે એ આપણે જાણવું જોઈએ, કારણ કે કોઈ પણ વસ્તુને પિસ્તાલીસ દિવસ સુધી પાણીમાં પડ્યું રહીએ તો એના મૂળિયામાં ફંગસ લાગવાનું ચાલુ થાય છે.
હા, હમ તો ફંગસ લાગે. હા.
તો પણ વાંસ વાવી શકીએ. એના બેડ બનાવવા પડે, હાઈટ ઊંચી લેવી પડે અને જ્યારે પાણી લીચિંગ થાય તરત જ ફંગીસાઇડ નાખી અને એને બચાવી શકાય આપણે.
હમ હમ
એટલે ઊંચી હાઈટની અંદરમાં વાંસ વાવીએ તો નેર કાંઠાની અંદરમાં કે જેને ચેકડેમની બાજુમાં જમીન પડતર પડી રહી છે એની અંદરમાં પણ વાંસ થઈ શકે.
હમ હા, પડતર પડી હોય.
નાના રોપાની જગ્યાએ મોટા રોપા નાખવા જોઈએ અને ચોમાસા પછી જ્યારે પાણી વયું જાય ત્યારે વાવેતર કરવું જોઈએ.
હમ
થોડું ન્યુટ્રિશન નાખીને નવ મહિનામાં મોટા કરી દેવા જોઈએ, તો વાંસ ત્યાં પણ થઈ શકે છે.
અચ્છા, બરાબર. હવે હું તમને કહું, મેં વાંસ વાવી દીધો મારા ખેતરમાં, બરાબર, મારા પ્રોડક્ટ થઈ ગઈ, તો મને વેચવું કઈ રીતે?
જી જી
મને આમાં બહુ તકલીફ છે. ખેડૂતનો મેં એક વિડીયો બી મૂક્યો છે ઉપલેટાના એક ભાઈનો, બધા લોકોએ પ્રશ્ન કોમેન્ટ કરે, મારે ક્યાં વેચવા જાવ, મારે ક્યાં વેચવા જાવ, આ મારું ખેતર છે, વાંસ સારું થઈ ગયું છે, બરાબર, ક્યાં વેચવા જાવ?
જી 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 યુનિવર્સલ દરેક ખેડૂતનો આ પ્રશ્ન છે.
હમ
એ ઉગાડવામાં તો સૌથી સક્ષમ છે, આરામથી દરેક વસ્તુ ઉગાડી લે છે.
હમ
વેચવો ક્યાં એ સૌથી મોટો પ્રશ્ન છે.
હમ
તો વેચવા માટે થઈને વાંસ સૌથી પહેલા જ્યાં પણ સળગાવવા માટે થઈને લાકડાની જરૂરિયાત છે તે પૂરા ભારતની અંદરમાં પાંચ રૂપિયા પ્રતિ કિલોએ વેચાય છે.
હમ હમ
એટલે આને સળગાવી શકાય, આ પહેલો નિયમ થયો.
હમ
બીજી જગ્યા છે કે આપણે પોતે ખેડૂત છીએ, આપણે પોતે જો ખેતી કરીએ છીએ હોર્ટિકલ્ચરની, કોઈ પણ પ્રકારના ફળ વાવીએ છીએ તો એમાં ત્રીજા વર્ષે ટેકાની જરૂરિયાત પડે છે.
હમ હમ
આંબો હોય, દાડમ હોય, ચીકુ હોય કે કેળા હોય, બધી જગ્યાએ ટેકામાં વપરાય છે.
હા, સેટ બધા.
ત્રીજી વસ્તુ વેજીટેબલ્સ વાવીએ છીએ તો એમાં પણ ટેકાની જરૂરિયાત પડે છે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ટેકાની જરૂરિયાત પડે છે. લકડ મંડીની અંદરમાં પણ આને વેચી શકાય. આ એવી વસ્તુ થઈ જે ડાયરેક્ટ પોલ તરીકે આપણે વેચી શકાય, જેના પ્રાઇસ વધારે મળતા હોય છે.
પણ લોકો તો એવું કહે છે કે કોલસામાં વાપરે છે, કોલસામાં કઈ રીતે વપરાય bamboo?
જી, bamboo જે છે એ અલગ અલગ પ્રજાતિના છે, જેમાં મોઇશ્ચર ઓછો છે એવા bamboo નો તમે કોલસો બનાવો તો કોલસો પણ બને છે બે રીતનો.
હમ હમ કઈ રીતે?
એક કાળો કોલસો બને છે જે ભઠ્ઠી નાખીને કોલસો બનાવી શકાય છે.
હમ
એપ્રોક્સિમેટલી દસ સાડા દસ લાખ રૂપિયાનું નાનું યુનિટ આવે છે.
હમ
એમાંથી ચારકોલય બને છે અને એક્ટિવ ચારકોલય બને છે.
હમ
અને એવી જ રીતે વ્હાઇટ કોલ પણ બને છે, જે સાદી ભાષામાં કહીએ તો અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે જી ટ્વેન્ટીની અંદરમાં વ્હાઇટ કોલનો ઉલ્લેખ સૌથી વધારે થયેલો છે.
હમ હમ
એ વ્હાઇટ કોલ જે વાપરવાનો છે તે આપણે agriculture કોઈ પણ વેસ્ટમાંથી બનાવી શકીએ, પણ જો bamboo માંથી બને છે તો bamboo માં મિથેનોલ સૌથી વધારે છે.
હમ હમ હમ
મિથેનોલના કારણે એ સળગવાની કેપેસિટી એની વધારે છે.
હમ
એના સીવી વેલ્યુ તેતાલીસો રહે છે, ઝાઝા સમય સુધી સળગી શકે છે, એટલે એના વધારે રૂપિયા આપને મળી શકે છે.
અચ્છા, હા હા. તો પેલે આપણે હોટલોમાં ઓલા ગોળ ગોળ ઓલા બધા પેલા આવે છે એ બ્રિકેટ, હા હા, એ સળગતા હોય એ આના જ હોય છે, એ વાંસના જ હોય છે.
જી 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 બ્રિકેટ્સ અને પેલેટ્સ એને કહીએ છે. જી, સળગતા એ આના જ હોય છે. જી હા, જેટલી પણ ફાર્માસ્યુટિકલ કંપની છે એને પણ સળગાવવા માટે આ વપરાય છે. જેટલી પણ ફૂડ ઇન્ડસ્ટ્રી છે એને સળગાવવા માટે પણ આના વાપરી શકે છે. જી, એમાં ધુમાડો નથી થતો.
અચ્છા, તો એમાં ધુમાડો નથી થતો?
ઓછામાં ઓછા પ્રદૂષણથી એ ચાલે છે, એટલે જ ગવર્મેન્ટે આને એપ્રુવલ આપેલી છે.
હમ
કે વ્હાઇટ કોલ જ બનાવો અને વ્હાઇટ કોલથી આગળ ચાલો.
અચ્છા અચ્છા
અને લગભગ ડિસ્ટ્રિક્ટની અંદરમાં નાના મોટા પેલેટ અને બ્રિકેટ્સના ઇન્ડસ્ટ્રી થઈ ગયા છે, પણ bamboo ઓછા છે.
હા અચ્છા, માલ નથી.
એટલે માલ ઘટવાના કારણે થઈને એ લોકો bamboo ને ઓછી રીતે વાપરે છે.
અચ્છા,
અને bamboo ની તમામ આઈટમ વેચાય છે. bamboo ના પોલને તમે ઇન્ડસ્ટ્રીમાં પણ વેચી શકો, જેમ કે પાર્ટિકલ બોર્ડ છે, સીએનજી ઇન્ડસ્ટ્રી છે, પેપર ઇન્ડસ્ટ્રી છે. આ બધી ઇન્ડસ્ટ્રીની અંદરમાં પછી થર્મલ પાવર સ્ટેશન છે, એને વ્હાઇટ કોલ સેન્ટ્રલ ગવર્મેન્ટે સાત ટકા ફરજિયાત અને ગુજરાત ગવર્મેન્ટે આઠ ટકા ફરજિયાત આવી નોટિસ બે વર્ષ પહેલા આપેલી હતી દરેક થર્મલ પાવર સ્ટેશનમાં કે વ્હાઇટ કોલ તમે લોકો વાપરો. એ જનરલી લિગ્નેટ વાપરતા હોય છે, એની જગ્યાએ એ લોકોને આ વાપરવાનું કીધેલું છે.
હા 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 અચ્છા.
જી
હવે હું સરકાર આમાં કેટલો રસ દાખવે છે?
જી સરકારનું બે હજાર સત્તર અઢાર પછી નેશનલ bamboo મિશનનું જે છે એક ઝુંબેશ ચાલેલી છે, જેની અંદરમાં એ લોકો bamboo ને ખૂબ પ્રોત્સાહન આપે છે.
હમ
આજથી એક વર્ષ પહેલા તમારે કોલસો બનાવવો હોય તો તમારે પરમિશન લેવી પડતી હતી, જ્યારે ગવર્મેન્ટે ખુલ્લે આમ ઓલ ઇન્ડિયાની અંદરમાં bamboo માંથી કોલસો બનાવો તો ફ્રી આપેલું છે અને એ કોલસાને એક્સપોર્ટ પણ તમે કરી શકો છો, ત્યાં સુધીની છૂટ પણ જો bamboo માંથી બનેલો હોય તો.
હમ અચ્છા. પણ એક બીજો એ સવાલ છે, મારે એક મિત્ર છે બચુભાઈ મેર કરી, ગામડે છે મૂળિયા છે, એ મને કે હું વાંસ વેચવા જાઉં તો મને પોલીસ વાળા પકડશે ને?
જી બરાબર, ઓકે. નહીં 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 વાંસ બે હજાર સત્તર અઢાર પછી ગવર્મેન્ટે ફોરેસ્ટની અંદરમાં જે ઝાડવા તરીકે હતું એમાંથી કાઢી અને ગ્રાસમાં એને કન્વર્ટ કરેલું છે ઘાસ તરીકે.
હમ હમ
અને ઘાસ છે એટલે ઘાસને કોઈ પણ વાવી શકે અને કોઈ પણ કાપી શકે. કોઈ પણ અન્ય વ્યક્તિને બચુભાઈ જેવો જ પ્રશ્ન હોય તો એમને જે છે જ્યારે પણ કટિંગ કરીને કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં મોકલે ત્યારે માત્ર સરપંચનો દાખલો એક લઈ લેવાનો કે આ વ્યક્તિએ આ સર્વે નંબરની અંદરમાં bamboo વાવેલા અને પોતાના ખેતરમાંથી કાપી અને ફેક્ટરીએ મોકલે છે, ફોરેસ્ટની કોઈ પ્રોપર્ટી કાપેલી નથી, આવું લખાણ આપણા સરપંચ પાસેથી લઈ લ્યો એટલે પૂરું થઈ ગયું.
હમ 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 ચાલે.
બીજી કોઈ જ એમને વસ્તુની જરૂરિયાત નથી. જી
અચ્છા, પછી સતત હું માની લો કે આ મારું ખેતર છે, વાયવા જ કરું, પચાસ વર્ષ સુધી વાવું, તો આમાં કઈ આમ નુકસાન થાય કે પેલી આપણું ધોવાણ થાય, જમીનનું શોષી જાય એવું થાય?
જી જી આ તમારો બહુ મસ્ત પ્રશ્ન છે, કારણ કે નીલગીરીની બીજી અન્ય વેરાયટીઓ આવે ને એમાં જમીનમાં જે છે તકલીફ કરાવે છે, પણ bamboo એક માત્ર એવું છે કે જો તમારી જમીન ખારી છે, તમારું પાણી થોડું ઘણું ખારું છે, તો એને પણ વાવેતર કરો ત્યારે પણ તમારે એકવાર ટેસ્ટ રિપોર્ટ કરાવી લેવાના અને પાંચ વર્ષ પછી પાછા ટેસ્ટ રિપોર્ટ કરાવી લેવાના.
હમ હા, ઘણી પ્રજાતિ વાવીને ભરાઈ ગયા. હમ
જમીન સુધારવામાં કામ કરે છે, જમીનની આખી પ્રોપર્ટીને જે છે એ ચેન્જ કરી દેશે.
અચ્છા, હા
જમીન જ્યાં ઘાસ નહોતું ઉગતું, અમારે એક બે મિત્રો એવા છે ખેડૂત મિત્રો, અગિયાર વીઘાની જમીન હતી, અગિયાર વીઘાની અંદરમાં નવ વીઘામાં સારું થતું હતું અને ત્રણ ચાર વીઘાની અંદરમાં કંઈ પણ નહોતું થતું.
હમ હમ
વાંસ વાવ્યા પછી આજની તારીખે એમાં વચ્ચે ઘાસય થાય છે અને ખેતી પણ કરે છે, જ્યારે કંઈ જ નહોતું થતું.
પછી વાંસ વાંસમાં બધા કે આમ ફાયર નો પ્રોબ્લેમ રહે, સળગે ખરું એવું બને?
હા, ફાયરનો પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે બે ત્રણ વર્ષ પછી એના પાંદડા જે છે એનું લેર ખૂબ જાજુ થઈ જાય છે, અને ઈ લેર થયા પછી આજુબાજુના વ્યક્તિઓ ઘઉં વાવતા હોય કે શેરડી વાવતા હોય અને સળગાવીને જ્યારે હાર્વેસ્ટિંગ કરીને પોતાનું ખેતર ચોખ્ખું કરે છે ત્યારે આગ લાગવાની ભીતિ રહે છે, પણ તેનાથી વાંસને નુકસાન નથી.
હમ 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 હમ
પાંદડા સળગી જશે, ઊભા વાંસના સાઈડ બ્રાન્ચ સળગી જશે, પણ જે પોલ છે એ પાણીથી ભરેલા હોય છે.
હમ અચ્છા.
જો નિયમિત રૂપે તમે પાણી દેતા રહ્યો છો તે પોલને પણ આગ લાગે તો એને કંઈ થતું નથી.
હમ
નેક્સ્ટ યર વળી પાછો વરસાદ આવશે એટલે બધું જ લીલુંછમ થઈ જશે.
હમ
અમે અમારી નરી આંખે સાત આઠ ફાર્મ એવા જોયેલા છે જે સાવ બળી ગયેલા હતા, તેમ છતાં સેકન્ડ યરની અંદરમાં વળી પાછા જે ગ્રીન થઈ જાય છે.
હમ હમ અચ્છા.
જી
પછી આપણે ત્યાં ગુજરાતમાં ગુજરાતીઓને આમ કેટલું છે, આમ આપણા લેવલમાં આપણે અત્યારે કેવું ચાલે છે? આ વાંસ છે તો કેટલા ટકા છે?
હા
પેલા કેટલા વાવતા હતા, હવે કેવું છે?
જી, આજથી ત્રણ ચાર વર્ષ પહેલા વાંસની ખેતીની વાત કરતા ને ત્યારે માણસો એમ કહેતા હતા કે પાગલ થઈ ગયા છો, ખેતી લાયક જમીનની અંદરમાં વાંસ થોડા વાવેતર કરાતા હશે.
હમ હા
પણ જેમ જેમ માણસને ખબર પડતી જાય છે કે વાંસ માત્ર કાંટાળા નથી, ઇઝીલી વાવી શકાય છે, ખર્ચામાં જે છે સરળ થાય છે અને આનો યુઝ જે છે પાર્ટિકલ બોર્ડ, પ્લાયવુડ ઇન્ડસ્ટ્રી અને ઘણી બધી અન્ય ચાલીસ પ્રકારની ઇન્ડસ્ટ્રીમાં આનો ઉપયોગ છે.
હમ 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 હમ
તો હવે માણસો જે છે એક બે વીઘા કે પાંચ વીઘામાં નહીં, દસ એકર, વીસ એકર, પચીસ એકર અને પચાસ એકર સુધીની અંદરમાં જે છે એ વાવેતર કરે છે.
હમ હમ
ગયા વર્ષે અમે લોકોએ આઠસો થી નવસો વીઘાનું વાવેતર કરાવેલું અને આ વર્ષે અમે લોકો ઓછામાં ઓછા તેરસો થી ચૌદસો વીઘાનું વાવેતર કરાવવા જઈ રહ્યા છે.
ઓ
અને સાથે સાથે એવું નથી કે ખાલી વાવેતર, પ્લાન્ટ પણ આપીએ છીએ, એમને ચાર વર્ષ સુધી ગ્રોથ કેવી રીતે કરવો એની ગાઈડલાઈન પણ આપીએ છીએ અને જે તે એરિયામાં એ છે એ એરિયામાં ક્યાં એનું વેચાણ શક્ય બને છે એ પણ ગાઈડલાઈન એમને કરીએ છીએ.
હમ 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 પછી આ ડુંગળીમાં એવું હોય કે ખેડૂત હોય, એ કોઈ કંપની હોય તો એ રાખી લે, અથવા એને તમને એમ કહે કે આપણા ટેકાના ભાવ એટલા પાકા, આમાં આવું શક્ય છે?
જી હા જી જી હા, બિલકુલ શક્ય છે. આના માટે થઈને બે વસ્તુ છે.
હમ
જે વાવેતર કરે છે એને ઉત્પાદન આવશે ચાર વર્ષે, અને જે અત્યારે ઓલરેડી ઇન્ડસ્ટ્રી છે, પાર્ટિકલ બોર્ડ છે, પ્લાયવુડ છે અને સીએનજી ઇન્ડસ્ટ્રી છે, એ લોકો પોતે અત્યારે કામ કરી જ રહ્યા છે પણ વાંસ નથી.
હમ હમ હમ
એટલે આમને ચાર વર્ષ પાછળ છે ને આવલા લોકો ચાર વર્ષ આગળ છે, તો બે વચ્ચેનો જે છે સમન્વય એવો બન્યો છે.
આગળ છે, હા.
ઘણી બધી પાર્ટિકલ બોર્ડની ઇન્ડસ્ટ્રી વાળા એગ્રીમેન્ટ કરવા રેડી છે, ઓપન એગ્રીમેન્ટ, કે જે અત્યારનો ભાવ ચાલે છે એ ભાવ લખાણમાં લખી દે છે, જે તે સમયે જે ભાવ હશે એ ભાવથી એ લોકો પરચેસ કરશે.
અચ્છા. હમ અચ્છા.
તેમ છતાં ફાર્મરને એ ભાવ કરતા ઊંચા ભાવ ક્યાંયથી મળી શકતા હોય તો ડાયરેક્ટ જે છે ફાર્મર પોતે પણ વેચી શકે છે
હમ અને ઓલા પેલા ખરીદી છે કે?
અને ઓલા લોકો ખરીદી પણ શકે છે.
અચ્છા.
બિલકુલ બે વસ્તુ જે છે વાઇસા વર્સા થઈ શકે છે.
અચ્છા,
બિઝનેસમેનને તો bamboo જોઈએ જ છે, આજની તારીખમાં જોઈએ છે ઇન્ડસ્ટ્રીયલિસ્ટને bamboo, એની પાસે માલની અછત છે અને સામે જે છે ફાર્મર એમ કહે છે કે મારે વેચવો ક્યાં.
બરાબર. તો એની પર માલ નથી. બરાબર. ના, આપણા ગુજરાતમાં બી આવા ખરીદવા વાળા છે જ.
જી જી, મોરબીની અંદરમાં જ સૌરાષ્ટ્ર, મોરબી અને કચ્છની અંદરમાં પાર્ટિકલ બોર્ડ અને પ્લાયવુડની ખાલી એક જ સબ્જેક્ટની વાત કરું તો ચાલીસ ઇન્ડસ્ટ્રી છે, માત્ર ચાલીસ ઇન્ડસ્ટ્રી એક જ નહીં, અને એક ઇન્ડસ્ટ્રીમાં ઓછામાં ઓછું બસો ટન પર ડે મટીરિયલ જોઈએ છે, પર ડે બસો ટન.
હમ હમ અચ્છા, રિક્વાયર છે.
જી, એટલે કદાચ દસ હજાર હેક્ટરની અંદરમાં પણ વાવેતર થાય તો આ એક ઇન્ડસ્ટ્રીને જ પૂરું પડે એવું છે.
હમ હમ
અને ગુજરાતનો સારામાં સારો દાખલો જૂનો લઈએ તો ચાલીસ વર્ષ સુધી જેકે પેપર મિલ કરીને ઇન્ડસ્ટ્રી છે સોનગઢની અંદરમાં, એ લોકોએ ચાલીસ વર્ષ સુધી પેપર વાંસમાંથી જ બનાવેલો છે.
હમ અચ્છા.
આજે એ લોકો અન્ય અલગ અલગ ઘણી બધી વસ્તુમાંથી બનાવે છે, પણ એમને ચાલીસ વર્ષ સુધી આ ઇન્ડસ્ટ્રીને માત્ર વાંસ ઉપર ચલાવેલી છે.
હા, અચ્છા. તો છેલ્લે મારે એમ કહું, માની લો કોઈ ખેડૂત છે તો એક વીઘામાં એને ત્રણ ચાર વર્ષ પછી કેટલી ઇન્કમ થશે?
હા, અમે લોકો એકચ્યુઅલમાં વીઘા આપણા નાના મોટા હોય છે એટલે એકડને જે છે એ ગણીએ છીએ.
હા હા, એક બરોબર. હા.
તો નાનામાં નાની વેરાયટી જે પચીસ ત્રીસ ફૂટની હાઈટ પકડે છે એ વેરાયટી પણ જો તમે નાખો તો એક એકડની અંદરમાં છસો ને પચાસ રોપાનું વાવેતર થાય અને એ છસો ને પચાસ રોપામાંથી વીસથી પચીસ ટન, મિનિમમ વીસથી પચીસ ટન જે છે ઉતારો આવે છે.
હમ હમ તો કેટલા થયા અમુક?
એટલે આમ ગણતરી કરીએ તો ચારથી પાંચ રૂપિયા જલાવ લાકડાના પાંચ રૂપિયા ચાલે છે, તો ઓછામાં ઓછા નેવું હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીનું એક એકડનું સાદું ગણિત શરૂઆતના ધોરણે મળે.
હા હા. અચ્છા.
bamboo બાકી બધા કરતા અલગ છે.
હમ.
પેલા ચાર વર્ષ સુધી હાઈટ પકડશે, પછી ચાર વર્ષ સુધી જાડાઈ પકડશે અને પછીના ચાર વર્ષ સુધી ઈ જાડાઈની અંદરમાં માલ એટલે કે વજન ભરાશે.
અચ્છા. હમ. માલ ભરાય. હા.
એટલે નિરંતર પેલા જે તમને વીસ ટન પચીસ ટનનો ઉતારો મળશે એ નાનામાં નાનો છે, એ ઉતારો બાર વર્ષ સુધી વધતો જશે.
હમ.
તમે પ્લાન્ટેશન કર્યું ત્યારથી ચૌદમા વર્ષ સુધી એ ઉતારો વધતો વધતો વીસ ટનથી લઈ અને નેવું ટન સુધી આગળ જશે, જેવી જેવી વેરાયટી એ પ્રમાણે.
ઓહો. બરે હા.
એટલે આ ઓછામાં ઓછું તમને નેવું હજાર મળે, ત્યાંથી લઈને ઉપર તમે જે છે વધારે વધારે જઈ શકો છો.
અચ્છા, તમે મને એમ છે કે આખું ભારત ફરી લીધા, સંશોધન કરી લીધું, ઘણા વર્ષો રેખડા bamboo વાંસ માટે.
જી જી જી
આમાં લોકોને એમ સાવધાની શું રાખવી? તમે એક કોઈ એક છેલ્લું એમ કહે કે હા, હું ચિરાગભાઈ કહું કે આને થોડું સાવધાન રહેજો.
હા
આ માર્કેટ હોય ને બધા પ્રકારના માણસો હોય, બધું પ્રકારનું ચાલતું હોય, અને ખેડૂત ભોળો માણસ છે, બરાબર?
જી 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 બરાબર છે. સાવધાની રાખવાની જે વાત છે એ માણસે એ સાવધાની રાખવાની છે કે કયા પ્રકારના રોપાનું વાવેતર કરવું.
હમ
જો લાંબા સમય સુધી તમારે કામ કરવું છે તો તમારે સીડ બેઝના રોપાનું જ વાવેતર કરવું, અથવા તો જે લાંબા સમય સુધી ચાલે એવા પ્રોપોગેશનના જે પ્લાન્ટ મળે એનું વાવેતર કરવું.
હમ
ટિશ્યુ કલ્ચરમાં અમુક અમુક વેરાયટી એવી છે જે દરેક જગ્યાએ થાય છે.
હા
કોઈ પણ વેરાયટી કોઈએ નાખીને આપણે વાવી દેવી એવું ન કરવું. ખાસ કરીને બે ચાર છ ફાર્મરને મળવું જે આપણી આસપાસમાં હોય અને એને વાવેતર કરેલું હોય. ખારા પાણીના વેરાયટી અલગ છે, મીઠા પાણીના અલગ છે, ઓછા પાણીના અલગ છે, વધારે પાણીના અલગ છે.
હમ
જો કોઈ નર્સરીવાળાને કે કોઈ અન્ય વ્યક્તિને ખબર નહીં હોય તો bamboo તો તમે લગાડી દીધો, વાંસ તો તમે લગાડી દીધો, પણ જે વેરાયટી તમારે લગાડવી જોતી હતી એ ન લગાડી તો તમે લાંબા સમય સુધી એમાંથી ઉત્પાદન નહીં લઈ શકો.
હમ હમ નહીં, મૈથા કરશો.
હા, ખોટા મહિતા કરશો.
ઓકે, તો આ હતા ચિરાગભાઈ. હું ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર આપી દઈશ.
જી
વાંસ માટે આ માણસે બધી મહેનત કરી લીધી અને બધું કરી લીધું, જાણે છે, બહુ અનુભવી છે. તમે એમ કહો હજારો વીઘોની ખેતી છે, પણ બરાબર ઘણું બધું કરે છે, પ્રેક્ટિકલી ભણેલા, શિક્ષિત છે અને મોરબીમાં મને એમ છે સદ્ધર પણ છે. તમને કોઈ ક્વેરી હોય, એમને નંબર બી આપ્યા છે ડિસ્ક્રિપ્શનમાં, તમે મોરબી આવો અથવા ફોનથી વાત કરો તો એ માણસ મને એમ છે કે ખેડૂત હિતમાં વાત કરશે. એમની વાત ગુજરાતના બીજા ખેડૂતો સુધી તમે જાણવા માંગતા હોય.
જી.
અને આ મને એવું છે કે ખેડૂતો કંઈક શીખે, કંઈક સમૃદ્ધ બને અને બીજા કરતા કંઈક અલગ કરે, માત્ર વર્ષો જૂની બાપ દાદાની ખેતી ન કરે પણ કંઈક હટકે કરે, એના માટેનો મેં આ પ્રયાસ કર્યો છે. તમે બી જાણો, જો અને શીખો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.